ચૌદમી મેથી સિત્યોતેરમો કાન્સ ફિલ્મ ફેસ્ટિવલ બે હજાર ચોવીસ કાન્સના ફ્રેન્ચ રિવેરા ખાતે શરૂ થયો છે, કે જેમાં આ વર્ષે ભારતની અનેક હસ્તીઓ ભાગ લઈ રહી છે. તેમજ આ વર્ષે કેટલાક નવા ચહેરાઓ પણ ડેબ્યુ કરશે, કે જેમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની અભિનેત્રી દીપ્તિ સાધવાનીનો સમાવેશ થાય છે, કે જેમાં પહેલા જ દિવસે તેના ઓરેન્જ કલરના ગાઉન લુકની ખૂબ જ ચર્ચાઓ થઈ રહી છે. દીપ્તિ સાધવાની આમ તો ફાઇનાન્શિયલ બેકગ્રાઉન્ડ ધરાવે છે, પરંતુ તેને એક્ટિંગનો શોખ છે. દીપ્તિએ ઘણા ટીવી શો, ફિલ્મો અને મ્યુઝિક વિડીયોમાં કામ કર્યું છે. આ સિવાય તે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા અને હાસ્ય સમ્રાટ જેવા શોમાં પણ જોવા મળી છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં તેમણે જાસૂસ નોકરાણીનો રોલ કર્યો હતો. અભિનેત્રીએ ફિલ્મ નઝર હટી દુર્ઘટના ઘટી અને રોક બેન્ડ પાર્ટીમાં કામ કર્યું છે. એક્ટર હોવા ઉપરાંત દીપ્તિ એક સિંગર પણ છે અને તેણે ઘણા હરિયાણવી ગીતો પણ ગાયા છે. તે બાદશાહના મ્યુઝિક વિડીયો હરિયાણા રોડવેમાં પણ જોવા મળી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.